જિલ્લા કોળી કર્મચારી સંગઠન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. જિલ્લા કોળી કર્મચારી સંગઠન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી નીમુબેન બાંભણિયા, દિવ્યેશભાઈ સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યા હતા.
મારે મારા સમાજની ચિંતા કરવી અને મારા સમાજ માટે, મારા પરિવાર માટે મારે ક્લાસ 1 કે ક્લાસ 2 કે ક્લાસ 3 ઓફિસર થવું. મિત્રો, આપને સારું જ છે, પણ ખાલી રાજકારણથી સમાજની દશા નથી બદલવાની. મિત્રો, આપ જેવા જેટલા પણ એજ્યુકેટેડ દીકરા દીકરીઓ છે.
અમને વિસરતો નહીં વિઠલા, તું તો ગોઠિયા તારા ગોવાળ. એ સામંદર વરસે, સુંદર વરસે, સામંદર વરસે, સુંદર વરસે, બાદલ વરસે, યમ વરસે, તરવર ગિરી વરસે, લતા. લેજે હંભા હરે મારી કોક દી ઠાકર કાળિયાનો. મારે તે ટોડલે બેઠો રે મોરલા, મોરલો ક્યાંથી આવ્યો જી હો.
એની સાથે લેવા જવું પડશે. પપ્પા તરીકે આપવા નહીં પણ લેવા જશો તમે ઇનામ બેનના હસ્તે, માનસીબેનને તાળીઓ. બીડીસી અંદર 92%, 93% મેળવવા એટલે રાત દિવસ એને વર્ગખંડમાં પાઠોની તૈયારી કરી છે, પાઠ લખ્યા હશે, પાઠ લીધા હશે, લેખિત પરીક્ષાઓ આપી છે, પાઠ્યપુસ્તકો તૈયાર કર્યા. તાળીઓ મિત્રો આપણે પાડતા રહીએ. લોકો એમને એક તાળી પાડીને મને બિરદાવી પણ ન શકે, નહીં તો નિરાતે આવજો, કારણ કે સમય હવે ઝડપથી બદલાઈ રહ્યો છે અને તમારી પાસે સમયની મર્યાદા છે. આ ટૂંકા સમયની અંદર જેટલી મહેનત કરી શકશો તો તમે આગળ વધી શકશો અને નહીતર ખૂબ પાછળ રહી જશો. સમગ્ર રાષ્ટ્ર જે આ લાઈવ નિહાળી રહ્યા છે એ રામેશ્વર સ્ટુડિયોના કારણે આપણને આ સફળતા મળી છે. પરમાર મનીષાબેન દુલાભાઈ ઇનામ મેળવી રહ્યા છે. ત્યારબાદ એમએસસી ની અંદર ને પાસે જેટલું નોલેજ છે એટલું નોલેજ એમને કેળવી લીધું છે ત્યારે અહીંયા સુધી પહોંચી શક્યા છે. તાળીઓથી મિત્રો અમને બિરદાવજો, નહીંતર સેવા એમની પણ દીકરી કરે એવી આપણે શુભેચ્છા પાઠવીએ.
નિવૃત્ત કર્મચારીઓ આના પછી આવવાનું છે ખોડાભાઈ એલ વેગડ. જો આખી જિંદગી ધીરુભાઈએ સરસ રીતે શિવમ વિદ્યાલય ખાતે નોકરી અને પૂર્ણ કરી છે, ગોપનાથ ખાતે, મોટા ગોપનાથ ખાતે. એમને પણ આપણે અભિનંદન પાઠવીએ. ભૂપતભાઈ કાબાભાઈ ચૌહાણ એમના પછી આવે છે. પિથલપુર બિરદાવીએ. ખૂબ સારા કલાકાર પણ છે, સરસ મજાના તબલા, હાર્મોનિયમ પણ વગાડવાનો અને વિદ્યાર્થીઓની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ આપનું યોગદાન ખૂબ રહ્યું છે. તાળીઓથી અમને બિરદાવીએ. રૂખડભાઈ ડાભી, રૂખડભાઈ ડાભી.